ભાવનગર શહેરમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકાર મયુર વંકાણી, જે સુંદરલાલ તરીકે જાણીતા છે, તેઓ ભાવનગરની મુલાકાતે પહોંચ્યા હતા અને મહાનગરપાલિકાના કમિશનર એન.વી. ઉપાધ્યાય સાથે તેમણે મીટિંગ કરી હતી. તારક મહેતાના સુંદરલાલે ખાસ ભાવનગર માટે એ પણ જણાવ્યું કે ભાવેણાની ધરતી સાથે તેમનું બાળપણ જોડાયેલું છે. મીટિંગ કરવાનો હેતુ એ હતો કે ભાવનગરમાં સૌંદર્યલક્ષી કામો શું થઈ શકે તેની પણ ચર્ચા કરી હતી.
પૂર્ણ કર્યા બાદ સેન્ટર ફોર એન્વાયરમેન્ટનું કાન્હા નેશનલ પાર્કનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ કાન્હા એટ નાઇટનો મિકેટ્રોનિક્સ સ્કલ્પચર અને લાઇટ સાઉન્ડને સાંકળી લેતો વન્યજીવોના શિલ્પો તથા રક્ષક વન ભુજ ખાતે સ્મારક શિલ્પ તૈયાર કર્યું. ત્યાં જ ખારાઈ ઊંટ અને અન્ય શિલ્પો તૈયાર કર્યા તથા જડેશ્વર વનના નિર્માણ કરેલ છે. Wild life trust of India સાથે સારનાથ ખાતે ટર્ટલ બ્રીડિંગ સેન્ટર તથા કાનપુર ઝૂ માટે ગુજરાત ટુરિઝમની સહાયથી સિદ્ધનાથ મહાદેવ માટે દ્વાદશ જ્યોતિર્લિંગના શિલ્પના નિર્માણ કર્યા. ઇન્દ્રોડામાં અલોસોરસ અને રાજાસોરસ જેવા
ટ્રેકમાં, જેમ કે મેક ઇન ઇન્ડિયાનો લાયન હોય તો એ ચાલતો પણ હોય, ટ્રેક હોય નીચે એનો રાઉન્ડ ટ્રેક હોય, એ પ્રકારનું પણ મેકેટ્રોનિક્સના પણ કામ.